મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. તો આજનો વ્લોગ જોવા માટે તમે લોકો રેડી છો? યસ ઓર નો, કમેન્ટમાં જરૂર કહેજો. સો ગાઈસ, અર્લી મોર્નિંગ મારા ફર્સ્ટ ક્લાયન્ટ હતા, hair cutting plus blow dryer plus styling. તમે જોઈ શકો છો, એમનું બ્લો ડ્રાયર એકદમ ફાઇન થયું છે અને હાર્ડ સ્પ્રે થોડું વધારે કર્યું છે મેં, કેમ કે એ દીદીને લોંગ સ્ટે જોઈતું હતું એમના બ્લો ડ્રાયરનું. તો look at this beautiful blow dryer અને એમના હેર બહુ જ રફ હતા. So here is a final look. તો કાલે પાર્સલમાં શું આવ્યું હતું એ બતાવતા તમને હું ભૂલી ગઈ હતી, તો આજે બતાડી જ દઉં. તો આ કન્સીલર પેલેટ છે અને એક મેકઅપ બ્રશ છે. સો આનું મારે એડવર્ટાઇઝમેન્ટ કરવાનું છે. પ્રોડક્ટ મને ફ્રીમાં આવે, મારે જસ્ટ એડવર્ટાઈઝ કરવાની છે એ લોકોની, કોલોબ્રેશન્સ કહેવાય એને. સો આ છે મારું પાર્સલ અને કાલે વિડીયોમાં મેં ઓપન કર્યું જ નહીં અને પછી મને યાદ આવ્યું ઓપન કરવાનું હતું. So this is my parcel. So guys, હવે મારું થાય છે નેલ આર્ટ. કાલે લેગનું કર્યું, હવે આજે હેન્ડનું. કા હેલો હેલો વૈશાલી दीदी, कैसे हो?
बस बढ़िया, आपकी दुआ है।
अब मेरी क्या दुआ है यार, ऐसा मत बोलो, मैं भगवान नहीं हूँ। तो मेरा हो रहा है फ्रेंच નેલ આર્ટ. સો હવે અમે ફ્રી થઈ ગયા છીએ અને ઘરે જઈએ છીએ. કા મમ્મી, એકદમ ફ્રી ફ્રી નહીં? શું કરસ જાનુ? કેમ વેક્સ ગરમ કરસ? એમ જ? એટલે તારે શું ચાખવાનો ઈચ્છા નથી ને કે વેક્સ ને ચાખી જવું? હે, ઈચ્છા છે? ના ના, તું ટેસ્ટ કરી જો, પછી મને કહેજે. એમ, સાચી વાત. શું કરસ પ્રાર્થના?
સાફ સફાઈ.
સાફ સફાઈ? તો જીબડી કેમ બહાર નીકળી છે? તો હવે પ્રાર્થનાને શોર્ટ વિડીયો બનાવવા છે. કેવા વિડીયો બનાવવા છે? કેવા ફની વાળા?
હા.
એમ એવા તો મને ના આવડે. મારા વાળ જો કેવા પડ્યા ખરાબ ખરાબ, વિડીયો સારો નહીં આવે.
આવી જાય.
ના આવે, ના આવે.
આવી જાય. આવી જાય.
જીબડી બિચારીની બારે રહી ગઈ છે. તો ગાઈસ, જાનુબાઈ પગ ભંગાવી લીધો છે. હે જાનુ? તો હવે જાનુને લઈને જઈએ છીએ અંજાર.
જાનું, હવે ધ્યાન રાખજો, બીજી વાર પડતી નહીં.
નો પડે ને ધ્યાન.
જાણી જોઈને પડી એવું
ચાઈને પડી હતી ને તું?
જાઓ જાઓ.
ક્રિસાએ બિચારી ઉમાં ગઈ હતી અને પડી ગઈ. હજી ડોક્ટર એને વીસ દિવસનું કીધું હે.
તો ઠેકડા મારે. કાલે બેડમિન્ટન રમતી હતી, મમ્મી એ જ કીધું મને.
એમ?
ડોક્ટર બેસવાનું કે કે આ બેડમિન્ટન રમતી હતી કાલે, તો દુખે જ ને.
વાહ, તો તો હદ હે એની ક્રિસાની. હવે અમે જઈએ છીએ અંજાર. કા જાનુ? ये देखिए, केक काट दिया जानू ने पैर का. કા જાનુ, તમને કઈ કેવું છે દેવાંશુ?
મારે કઈ નથી કેવું.
કઈ નથી કેવું? તો હવે એક જગ્યાએ તો ડોક્ટર હતા નહીં અંજારમાં જાનુ, હવે બીજી જગ્યાએ ઇન તાર કિસ્મત ફૂટલા હે.
નહોતા. કિસ્મત ફૂટલા.
હવે બીજી જગ્યાએ ડોક્ટર હોય તો સારું હો જાનુ, નકા અંજારની પાણીપુરી બે ખવડાવીને ઘર ભેગા હો.
હશે હશે.
મમ્મીને કહેવાનું દવા ખાઈને.
દવા ખાઈ આયા કહી દેજે રેખા માસીને, પૂરી બે પાણીપુરી ખવડાવી મૈત્રી દીદી. કા દેવાંશુ, હાલશે ને જાનુ?
આવો હાલશે.
ડાઈએ જાનુ. બ્લર આવે છે ફાઈવ એક્સમાં તો.
બે પાપડી ને.
જાનુ અહીંયાથી દેખાય, અંદર બેઠી હે. તો ગાડી મૂકી દીધી હતી નાનીના ઘરે. માનવીર, હાય બોલ દે.
હા, થઈ ગયો.
હાય.
બોલ, કેમ છો બધા?
હા, તો વાંધો નહીં, મને મેસેજ કરી નાખ, કરી નાખીશ તો.
મામા, આ શું છે બધું? આ ગોવામાં આવી ગયા તમે તો?
ગોવામાં જ છીએ.
ગોવામાં છો?
ગરમી કેવી થાય જો. ગરમી તો થઈ ગયો ની દવા.
શું છે આ? એ ડોક્ટરે કીધું બે અઠવાડિયા સુધી વાટ જો, નકા ઓ કરાવવો પડશે.
મને ખબર પડી ગયો.
ફ્રેક્ચર તો નથી. ચલો, બાય બાય.
એવું
ધીમે ધીમે બાઈક ચાલુ કરવાની.
ધીમે ધીમે કેમ થાય? જેમ થતી એમ થાય. જો ધીમે ધીમે ન થાય, આમ થાય.
તો એ ધીમે ધીમે થઈ ગઈ ને.
ચાલો, એ કાલ બાઈક લઈ આવી છે, કાલ લેવા આવવું પડશે ને.
જય માતાજી નાની.
નીંદર આવી ગઈ છે.
ઉઠી જાવ, ઘરે ન જાવું?
જાવું છે ઘરે.
તો પછી તમારો દોયત્રો વાટ જોતો હશે. હા, પોતરો, આ તઈ પોતરો વાટ જોતો હશે. નાની, મને શું ખબર ઓછી પડે, આ દોયતરા પોતરા મિક્સ થઈ જાય. હરખું ભણાયું જ નથી સ્કૂલ વાળા. આવજો નાની. નથી જાવું ઘરે? નથી જાવું તમને?
જાવ જાવ ઘરે. નીંદર મસ્ત થઈ.